રાયની સોકી ઉપરે. આવી અરસ પરસ રાયની સોકી ઉપરે.
આવી અરસ પરસ રાયની ચોકી ઉપર.
પડખે ગરુડજીનો વાસ, અરસ પરસ રાયની સોકી ઉપરે. આવી અરસ પરસ રાયની સોકી ઉપરે.
આવી અરસ પરસ રાયની ચોકી ઉપર.
એ પડખે હનુમાનજીનો વાસ, અરસ પરસ રાયની સોકી ઉપરે. એ આવી અરસ પરસ રાયની સોકી ઉપરે.
આવી અરસ પરસ રાયની ચોકી ઉપર.
પડખે વૃક્ષમણીનો વાસ, અરસ પરસ રાયની સોકી ઉપરે. અરે દ્વારપાળો, મને પણ પ્રભુના દર્શન કરવાની રજા આપો. બહુ સારું. અરે, મૃત્યુ લોકના માનવીને દુઃખ પડતા હશે, પણ આ તો મારા પ્રભુએ લલાટે પાટો બાંધ્યો છે અને રુધિરની પણ ધાર વહે છે, તો લાવ પૂછી લઉં કે આવું કામ કોને કર્યું? એ આજે લલાટે પાટા રે પ્રભુ શેના બાંધ્યા રે? એ તમને શેના પડ્યા દુઃખ, લલાટે પાટા રે પ્રભુ શેના બાંધ્યા રે?
હે આજે લાડીલા ભગત મારા આવ્યા હતા.
એવા લાડીલા ભગત મારા આવ્યા હતા.
લાડુ જમાડવાન કાજ લાડીલા ભગત મારા આવ્યા હતા.
આજે લાડુ રે મારાથી લલાટનો ફૂટે રે.
લાડુ રે મારો વાસી લલાટ નો રે ભૂતે.
એ સાસુ બોલો દીનાનાથ, લાડુ કે મારવાથી લલાટ નવ ભૂતે રે.
આજે લાડુ રે મારવાથી સંતોષ નવા થયો રે.
અરે પ્રભુ, આપનો ગુનેગાર કોઈ નથી, હું પોતે છું, તો માટે મને ક્ષમા કરો.
અરે ભક્તરાજ, ભક્તને માટે સદા સમાજ હોય છે. અરે ભક્તરાજ, આપને આટલી કષ્ટી વેઠી અને શા માટે આવવું પડ્યું?
અરે મારા નાથ, આપ જાણો છો છતાં મને શ્યાં પૂછો છો?
અરે ભક્તરાજ, હું સર્વે જાણવા છતાં તમારા મુખે સાંભળવા માંગુ છું.
આ તો સાંભળો, એક સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે આવ્યો છું.
અરે ભક્તરાજ, તમારું સ્વાર્થ શું છે અને તમારું પરમાર્થ શું છે તે તમે મને વિસ્તારથી કહો.
હા, મારું પરમાર્થ એ છે કે બાર બાર ગૌમતી વેરબા રાક્ષસે મારા નાથ મનુષ્ય કે પંખી નથી રવા દીધું અને હિન્દુની બહુ ઘા કપાય છે, એ મારું પરમાર્થ છે.
હા ભક્તરાજ, તો તમારું સ્વાર્થ શું છે?
મારું સ્વાર્થ એ છે કે હું વાંજ્યો છું અને પુત્રની આશય આવ્યો છું.
હે આજે અમારા ડાલીના એક પુષ્પ આપું, એ પુષ્પને પારણીએ પધરાવે, અમારા ડાલીના એક પુષ્પ આપું. અરે ભક્તરાજ, અમે તમને અમર ડાળીનું એક પુષ્પ આપ્યું છે, એને પારણીએ પધરાવી નર નારી મળી નવ નવ માસ સુધી સેવા કરજો, જેથી કરી તમારા ઘરે પુત્રની પ્રાપ્તિ થાય.
અરે મારા નાથ, પોકરણગઢથી નીકળ્યો તો ઘણી આશા હતી અને હા, જો તમારે પુત્ર મને દેવો હોય તો જગતમાં પૂંજવા લાયક અને આપની જેખો.
હે આજે અમારા ડાલીના બીજા પુષ્પ આપું, હું સેવા કરો નવ નવ માસ, અમારા ડાલીના બીજા પુષ્પ આપું.
આ ભક્તરાજ, અમે તમને અમરડાલીના બીજા પુષ્પ આપ્યા છે, એને પારણીએ પધરાવી નર નારી મળી નવ નવ માસ સુધી સેવા કરજો, જેથી કરી તમારા ઘરે બીજા પુત્રની પ્રાપ્તિ થશે.
અરે મારા નાથ, તો તમારે પોતે આવવું પડશે.
હે આજે તમે રે પિતાને પુત્ર હું તમારો,
બહુ સારું મારા નાથ, તો હવે મને તમે સાલ કઈ સંભળાવો.
એવી 1401ની સાલે અમે તમારે ત્યાં અવતાર કરશું.
બહુ સારું, તો હવે મને તિથિ કઈ સંભળાવો.
એવી તિથિ આપું, એવી તિથિ આપું હજાર ગુરુવાર રે. એવી ભાદરવા દશામાં કેરી રાતડી હોજી, એવી ભાદરવા દશામાં કેરી રાતડી હોજી. અરે ભક્તરાજ, તિથિ અગિયારસની ગુરુવાર ભાદરવી દશમની રાતે અમે તમારે ત્યાં અવતાર ધારણ કરશું.
બહુ સારું, તો તમે આવો એની મને ખબર કેમ પડે?
એવા કુમ કુમ પગલા, એવા કુમકુમ પગલા પડશે મલમાં પાંચ પાંચ રે. ત્યારે જાણજો, એ ત્યારે માનજો, એ પ્રભુ એ અવતાર ધાર્યો જી. ત્યારે માનજો, એ પ્રભુ એ અવતાર ધાર્યો જી.
એવા કુમકુમ પગલા પડશે મનમાં પાંચ રે. તારે જાણજો, એ તારે જાણજો, એ પ્રભુ એ અવતાર ધર્યો ધર્યો.
અરે ભક્તરાજ, તમારા મહેલની અંદર કુમકુમના પગલા પડે તારે તમારે જાણી લેવાનું કે દ્વારકાધીશના અવતાર ધારણ કરી શક્યો છે.
બહુ સારો મારા નાથ. તો પેલા પુત્રનો જન્મ થાય તેનું નામ શું રાખવું?
એ તમે રાખજો રાખજો, એ તમે રાખજો રાખજો વિરમદેવ દેવના નામ રે. એવા વાંદિયા એ મેણાર તમારા ભાગ જુઓ જી. એવા વાંદિયા એ મેણાર તમારા ભાગ જુઓ જી. અરે ભક્તરાજ, પેલા પુત્રનો જન્મ થાય એનું નામ તમે વિરમદેવ રાખજો.
બહુ સારો. તો બીજા પુત્રનો જન્મ થાય તેનું નામ?
એ મારા રાખજો રાખજો, એ મારા રાખજો રાખજો રામદેવ દેવના નામ રે. એવા સતીને એ તમે રે દિવસે આવજો જી. એવા સતીને એ તમે રે દિવસે આવજો જી.
એ મારા રાખજો રાખજો.
આવશું આવશું.
અરે ભક્તરાજ, બીજા પુત્રનો જન્મ થાય એનું નામ તમે રામદેવ રાખજો.
બહુ સારો મારા નાથ. તો અનેક ભક્તોને આપણે રાસલીલા બતાવી છે, તો મારે પણ રાસલીલા જોવાની ઈચ્છા છે.
અરે ગરુડજી, ગોમતી કિનારે જાઓ, 1600 ગોપીઓ રાસ રમે છે ને બોલાવેલો અમારા ભક્તરાજને અમારા રાસ લીલા બતાવે.
આવે સોન લાગે નીને રૂપલા દડુલિયો રે. આવે સોન લાગે નીને રૂપલા દડુલિયો રે. હે આવા કાન કુંવર ગેડી તળે રમવા જાય. હે આવા કાન કુંવર ગેડી તળે રમવા જાય. એવા ડુંગરે ચડી લાડુલીઓ દોડાવ્યો રે. હે આવા ડુંગરે ચડીને લડુલીઓ લગાવ્યો રે. હે આવો જય બડો જમના ભરપૂર. હે આવો જય બડો જમના ભરપૂર. આવા જમના કદમ કેરા કાળવા રે. એવા જમના કદમ કેરા કાળવા રે. એવા દાડવે દાડવે કાળો નાગ. એવા દાડવે દાડવે કાળો નાગ. એવા ઝાડે ઉપર ચડીને દાડા સંગેરિયા રે. એવા ઝાડે ઉપર ચડીને દાડા સંગેરિયા રે. એવા રે કાના કેતી આવ્યા નાના બાળ.
અરે આવા કાના ક્યાંથી આવ્યા નાના બાળ? કાંતો તારી માતાએ તને માર્યો રે. આવો કાંતો તારી માતાએ તને માર્યો રે. આવા કાંતો તારે દાંતે દીધી ગાય. આવો કાંતો તારા દાંતે દીધી ગાય. એવા નથી મારી માતાએ મને માર્યો રે. આવા નથી મારી માતાએ મને માર્યો રે. આવા નથી મારે દાંતે દીધી ગાય. હવે નથી મારે દાંતે દીધી ગાય. આવો સોનલા ગેડી રે પલાદ ડૂલિયો રે. આવો સોનલા ગેડી રે પલાદ ડૂલિયો રે. આવા કાન કુંવર ગેડી દડે રમવા જાય. એવા કાન કુંવર ગેડી દડે રમવા જાય. અરે કાં તો તારા ભાઈ બંધે તને બોલવો રે. આવો કાં તો તારા ભાઈ બંધે તને બોલવો રે. હવે કાં તો તારા વેરીએ કીધો વનવાસ. આવા કાં તો તારા વેરીએ કીધો વનવાસ. એવા નથી મારા ભાઈ બંધે મને બોલવો રે. એવા નથી મારા ભાઈ બંધે મને બોલવો રે. એવા નથી મારા વેરીએ કીધો વનવાસ. એવા નથી મારા વેરીએ કીધો વનવાસ. સોન લાગે.